સુરતમાં વોર્ડ નંબર સત્તરમાં આપ કોર્પોરેટર સહિત કાર્યકરોએ સરકારી સસ્તા અનાજની દુકાને જઈ જનતા રેડ કરી હતી, જ્યાં સરકારી અનાજ ઓછું અપાતું હોવાનું સામે આવ્યું હતું. સુરતના વોર્ડ નંબર સત્તરમાં કોર્પોરેટર વિપુલભાઈ સુહાગિયાને રાશનની દુકાને ગયેલા એક સગર્ભા બહેનનો ફોન આવ્યો હતો કે રાશન પૂરું આપતા નથી અને વારંવાર ધક્કા ખવડાવે છે. તાત્કાલિક સાથી કોર્પોરેટર રચનાબેન હિરપરા અને કાર્યકર્તાઓની ટીમને સાથે રાખી વિસ્તારની દુકાન નંબર એકસો ત્રેવીસ પર પહોંચી સ્થળ તપાસ કરતા જણાયું કે આ રાશન માફિયાઓ ખરેખર લોકોને અનાજ ઓછું આપે છે, વારંવાર ધક્કા ખવડાવે છે. ફરિયાદી સગર્ભાબેન આજે રાશન લેવા માટે ત્રીજી વખત આવ્યા ત્યારે અનાજ આપ્યું અને એ પણ અડધું જ આપ્યું હતું. બિલ આપતા નથી, દુકાનમાં પ્રિન્ટર રાખતા નથી, અનાજના જથ્થાની કોઈ વિગત લખવામાં આવતી નથી. સરકાર ખાંડ આપતી નથી છતાં લોકોને ઘઉં અને ચોખાની જગ્યાએ બે કિલો ખાંડ આપીને રવાના કરી દે છે. સ્થળ પર ગેરકાયદેસર રીતે ખાંડના બોરાનો જથ્થો પણ ઢાંકીને રાખેલો હતો. રાશન માફિયાઓ ગરીબ લોકોના હકનું અનાજ પચાવી પાડીને લોકોને લૂંટે છે. છેલ્લા ચાર વર્ષમાં ચારથી પાંચ વખત આ દુકાન પર રેડ પાડી છે અને વારંવાર ગેરરીતિ કરતા પકડાય છે, છતાં રાશન માફિયાઓનો વાળ વાંકો થતો નથી. કેમ આ રાશન માફિયાઓ વિરુદ્ધ કોઈ કાર્યવાહી થતી નથી? કોણ આ રાશન માફિયાઓને છાવરે છે? કોની કૃપાથી આ રાશન માફિયાઓ બિંદાસ લોકોના હકનું અનાજ પડાવી પાડીને મોજથી ધંધો કરે છે? શું સત્તા પક્ષના ધારાસભ્યો, મંત્રીઓ આ રાશન માફિયાઓ સાથે મળીને ભાગીદારીમાં ધંધો કરે છે? કેમ આ રાશન માફિયાઓ વિરુદ્ધ કોઈ કાર્યવાહી કરવામાં આવતી નથી? ચૂંટણી સમયે મોદીના ફોટાવાળા થેલાઓ આપીને માત્ર માર્કેટિંગ જ કરવામાં આવે છે અને વાહવાહી લૂંટવામાં આવે છે, પરંતુ લોકોના હકનું અનાજ ખાઈ જતા આ રાશન માફિયાઓ વિરુદ્ધ ક્યારે કાર્યવાહી થશે તેવા સવાલો કર્યા હતા.
પ્રાઇવેટ કટા કેમ પડ્યા છે?
લાઈટ કરો, અંદર લાઈટ કરો, લાઈટ કરો.
લાઈટ કર. આ આ જો બારોબાર વગે કરવાના છે. આમાં શું છે?
ખાંડ છે જો બંબી માંગે તો
ખાંડ છે. કેમ ઢાંકેલી હતી? તું કહેતો ને ખાંડ નથી હમણાં.
કોઈ માંગે તો આપીએ, કોઈ માંગે તો એ જબરદસ્તી આપ આપશો.
સરકાર આપે છે ખાંડ? તો સરકાર તો ઘણું માંગે.
અરે પણ એ બોર્ડ મારને માંગે તો માંગે તો કરશો તે.
એને ખબર તો હોય બિચારાને, ભોળા માણસો હોય, અભણ માણસો.
કેટલું મળવા પાત્ર છે તારો જથ્થો બોર્ડ નથી મારતો.
આ આ ખાંડના બોરા છે અહીંયા. સરકાર ખાંડ આપતી નથી છતાંય ખાંડના બોરા શું કરે છે?
મારું છે એ બોર્ડ, કેટલું કેટલું અનાજ મળવાનું છે, હું હું જથ્થો છે તારી પાસે ઈ?
એ ખાંડના બોરા ઢાંકેલા રાખે છે અહીંયા.
ઘઉં ચોખા
આ કન્સલ્ટન્સી વાળાનું બહાર તને હાથથી બોર્ડ મારવાનું એની આવક છે તને? આ એ જથ્થાનું બહાર ને બોર્ડ.
ઘઉં ચોખાની ઘઉં ચોખા ત્રણ કિલો ઘઉં, બે કિલો ચોખા છે.
પણ એ મારને બોર્ડ તો લોકોને ખબર પડે ને એક નામ ઉપર કેટલું અનાજ મળે છે.
એટલે દર દર મહિને ચેન્જ થઈ જ છે.
એટલે ચેન્જ થયા કરે તો આપણે બોર્ડમાં કરવાનું, લખી નાખવાનું.
કાયદાના નિયમો આવે છે.
કીધું છે કે નહીં? બોર્ડ મારવાનું જ નથી કીધું સરકારે?
કોણ બોર્ડ આવે છે ને, બોર્ડ મારી દે,
ક્યાં છે?
ક્યાં છે બોલ?
ક્યાં છે બોર્ડ?
બોર્ડ મારી દે.
ક્યાં પણ
કેટલા દિવસમાં મારી દઈશ ભાઈ? કેમ કાલ સવાર મારી દઈશ?
કાલ સવારે આવું છું. પ્રિન્ટર આવી જાય કાલે સવારે.
હાલો,
હે,
એ ખોટો માણસ છે આ, નાડે નાડે ખોટો છે.
ચાર વર્ષથી આ લોકોને ઉપરથી સપોર્ટ જ એટલો છે.
આ એના આકાનો હાથ છે માથે.
ચાર વર્ષથી આ આને કઈ અસર જ નથી.
ચોર છે બધા, ચોર છે બધા. તમે લોકો
આના ફોટા લઈ લેજો.
કોણ એટલે?
કેમ ગ્રાહકને નથી આપતા?
કોણ એટલે?
કોણ એટલે કેમ બોલો?
તમે લોકો, તમે લોકો લાવો, પૂછવાની જરૂર નથી.
મારો કેટલો આવક છે, કેટલી જાવક છે, રિપોર્ટ આપો મને.
લાવો ને જથ્થાની વિગત લાવો.
છ મહિનાનો રિપોર્ટ આપ ભાઈ.
સાહેબ આવશે ત્યારે આપી દો.
સાહેબને બોલે ફોન કરીને હાલ.
હું મેં કામ તમે બોલો સાહેબ, બોલો ધીમા બોલો, શું છે?
હારું.
હા,
આમાં શું છે? આ ભાઈ, આ બોરામાં શું છે? આમાં શું છે?
ખાન ખાન
ખાંડ કેમ અહીં છે?
આ માસી ના પાડી હતી કાલે.
નહીં નહીં, ખાંડ આને ખાંડ અહીં છે કેમ?
ત્યારે તો નહીં મળે.
સરકાર આપે છે ખાંડ?
સરકાર નથી કોઈ માંગે તો શું કરીએ?
તો કેમ અહીં ખાંડ છે? ગ્રાહક તો ઘણું બધું માગશે.
એમ નહીં તો ગ્રાહક માંગે છે ને, ક્યાંથી આવી ગઈ? સરકાર નથી આપતી તો
નહીં, ગ્રાહક તો ઘણું બધું માગશે, બધું રાખ ને. તો તારે હું અહીં કરિયાણાની દુકાન ખોલવાની છે?
હવે તો નહીં પોસાય થોડું ઘણું તો એ થોડું કરિયાણા
તો નો પોસાય તો બંધ કરી દો. અરે, નો પોસાતું હોય બંધ કરી દેવાનું.
બંધ કરી દેવાય.
બંધ કરી દેવાય.
હું કામ એમની સેવા કરી?
આપણને કોઈ જબરદસ્તી કરે છે? કોઈ જબરદસ્તી કરી તું અહીં પરાણે ચલાવ, નો પોસાતું હોય તો?
ઉપરથી નો આવે તો પેપરમાં આપો તમે, જાહેરાતમાં, મીડિયામાં જાઓ ને.
તમે.
અરે, એ બીજી વાત છોડ ને તું. તારે એ નથી.